નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. શરૂ થયેલ ચક્રવાત, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને વરસાદી સિસ્ટમને કારણે ક્યાં અને ક્યારે વાતાવરણમાં નવા જૂની થવાની આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. આ વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, ગુજરાતની નદીઓના જળ સ્તર વધશે. નર્મદા અને તાપી નદીના પાણી તેના મહત્તમ ઊંચાઈને આંબી જશે. આ આગાહી આગાહીકાર અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. આગાહીકાર અંબાલાલ પટેલ દ્વારા આજે આગાહી કરવામાં આવી છે કે ગુજરાત અને રાજસ્થાનના કેટલાક ભાગોમાં વરસાદ, જ્યારે બનાસકાંઠાના કેટલાક ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદ રહેશે. આમ જોઈએ તો શ્રાવણમાં ગરમી પડવી જોઈએ, એના બદલે ઠંડી પડી રહી છે. જ્યારે ભાદરવામાં ઠંડી પડવી જોઈએ, એટલે કે અત્યારે વરસાદી ઝાપટા આવ્યા કરશે, તેની વિપરીત અસર પણ જોવા મળે છે. વધુમાં તેમણે જણાવ્યું કે સાબરકાંઠામાં પણ અડધાથી 2 કે 3 ઇંચનો વરસાદ રહેશે, જ્યારે કચ્છના ભાગોમાં ભારે વરસાદી ઝાપટા અને ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદી ઝાપટા રહેશે. સાથે જ સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદી ઝાપટા પડવાની સંભાવના પણ રહેલી છે. મિત્રો, ખાસ કરીને અમદાવાદ અને ગાંધીનગરની વાત કરીએ તો અંબાલાલ પટેલે જણાવ્યું છે કે અમદાવાદ અને ગાંધીનગરમાં હળવા વરસાદી ઝાપટા રહેશે, જ્યારે મધ્ય ગુજરાતના ભાગોમાં ભારે વરસાદી ઝાપટા રહેશે. હાલ ગુજરાતના પશ્ચિમ કાંઠે એક સિસ્ટમ બની છે. કર્ણાટકથી દક્ષિણ ગુજરાતમાં ચોમાસું સક્રિય થયું છે, જેને લઈને આહવા, ડાંગ અને વલસાડના ભાગોમાં વરસાદની અસર છે, જ્યારે મધ્યપ્રદેશના ભાગોમાં પણ અસર રહેશે. આ વખતે મધ્યપ્રદેશ અને રાજસ્થાનના ભાગોમાં વરસાદ સક્રિય રહેશે, જ્યારે નર્મદા અને તાપીમાં જળસ્તરમાં વધારો થશે, જે તેની મહત્તમ ઊંચાઈની નજીક પહોંચાડશે. 8 અને 9 તારીખ દરમિયાન ઉત્તર ભારતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. 8 અને 9 ઓગસ્ટના રોજ ઉત્તર ભારતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર જોવા મળશે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું હતું. જ્યારે 11 ઓગસ્ટના રોજ ગુજરાતમાં સિસ્ટમ સક્રિય થશે, જ્યારે બીજી તરફ 11થી 14 ઓગસ્ટના રોજ ગુજરાતના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ રહેશે. આ સિસ્ટમ વખતે ચીનના ભાગોમાં એક ચક્રવાત સર્જાવાની શક્યતા રહેશે, જ્યારે બંગાળના ઉપસાગરમાંનો ભેજ ચીન તરફ જવાની શક્યતા રહેશે. જ્યારે બીજી તરફ તારીખ 13, 14 અને 15માં મુંબઈ, મહારાષ્ટ્રના ભાગોમાં ભારે અને દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદ રહેશે, જ્યારે 16થી 22 તારીખમાં ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ રહેશે.
મિત્રો, સાથે જ 23 ઓગસ્ટથી પર્વત આકારના મેઘની અસર જોવા મળશે, જ્યારે 25 ઓગસ્ટના રોજ કૃષિ પાકમાં રોગ અને જીવાત થવાની શક્યતા અંગે અંબાલાલ પટેલે ચિંતા વ્યક્ત કરી હતી. ખેડૂતો માટે આમ તો કૃષિ પાક સારો થશે, પરંતુ જીવાતને લઈને સાવચેતીની સાથે પાછોતરા પાક બગડી જવાની શક્યતા અંબાલાલ પટેલે દર્શાવી છે. 25મી ઓગસ્ટની આસપાસ બંગાળના ઉપસાગરમાં લો પ્રેશરને કારણે ગુજરાતમાં વરસાદ રહેવા અંગે જણાવ્યું હતું. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.